તાલુકા પંચાયત મહુધા ખાતે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી, ગ્રામ પંચાયતમાં ઉત્કૃષ્ટ કામગીરી, સરપંચનું સન્માન. તાલુકા પંચાયત મહુધા ખાતે રાષ્ટ્રીય પંચાયતી રાજ પર્વ નિમિત્તે પ્રમુખ શ્રી તાલુકા પંચાયત મહુધાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં આમંત્રિતોનો આભાર માની કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલામાં અવસાન પામેલા વ્યક્તિઓ માટે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આજના પર્વની તાલુકા વિકાસ અધિકારી શ્રી મહુધા દ્વારા માહિતી આપવામાં આવી હતી. સોલંકી ભરતભાઈ પૂનમભાઈ, સરપંચ શ્રી નંદગામ, બારૈયા રમીલાબેન નરેન્દ્રભાઈ, સરપંચ શ્રી મંગળપુર તથા પટેલ નયનાબેન પ્રકાશકુમાર, સરપંચ શ્રી સાસ્તાપુરને તેઓને ગ્રામ પંચાયતમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ કુલ ફૂલ કલગી આપી, સાલ ઉઢાડી, સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. તેમજ રાષ્ટ્રીય પંચાયતી રાજ પર્વ નિમિત્તે માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લાના આખજ ગામના લાઈવ કાર્યક્રમ તેમજ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના બિહાર રાજ્યના મધુબની જિલ્લાના લોહના ઉત્તર ગ્રામ પંચાયતના ગામનો લાઈવ કાર્યક્રમ નિહાળી હાજર રહેનારાનો આભાર માની કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી તાલુકા પંચાયત મહુધા, સરપંચ શ્રી મંગળપુર, નંદગામ તથા સાસ્તાપુર ગ્રામ પંચાયત તેમજ તાલુકા પંચાયત મહુધા કચેરીના સ્ટાફ હાજર રહ્યા હતા.